તમે કોલેજમાં ભણવા શું કામ આવ્યા, એવો તમને જો પ્રશ્ન પૂછવામાં આવે તો તમે શું જવાબ આપો? આ એવા વિદ્યાર્થીની વાત છે કે જે ધોરણ 12 પાસ કર્યા પછી કોલેજમાં ભણવા જાય છે. એવા વિદ્યાર્થીને પ્રશ્ન પૂછાય તો એનો જવાબ શું હોઈ શકે? આ વિશે આજે વાત કરવી છે. ફાધર વાલેસે આ વિશે બહુ સરસ મજાનો એક લેખ લખ્યો હતો. એ મૈત્રી વિદ્યાપીઠ સુરેન્દ્રનગર છે, એમણે રીપ્રિન્ટ કર્યો છે આખો લેખ અને બહુ મજાનો આ કિસ્સો છે અને એમાંથી ઘણા બધા સંદેશ આપણે લઈ શકીએ એવો આ લેખ છે, એની આજે વાત કરવી છે. અને આ વાત કરતાં પહેલાં તમને જો આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. ફાધર વાલેસ લખે છે કે ઉઘડતી કોલેજે નવા નવા વિદ્યાર્થીઓ આવે ત્યારે પહેલો પરિચય કરવા અને સંપર્કનો સેતુ બાંધવા નામ ગામ પૂછ્યા પછી હું અનેકવાર પ્રશ્ન પૂછું છું. ફાધર વાલેસનો પરિચય આપવાનો સવાલ નથી, એ આપણે ત્યાં અધ્યાપક હતા અને પછી એમના વતન સ્પેનમાં જઈને એમનું ત્યાં મોટી ઉંમરે અવસાન થયું અને એમણે અનેક પુસ્તકો પણ આપ્યા છે આપણને, ગુજરાતી ભાષામાં પણ આપ્યા છે. એટલે એ લખે છે કે સંપર્કનો સેતુ બાંધવા નામ ઠામ પૂછી લીધા પછી અનેકવાર હું એ પ્રશ્ન પૂછું છું આવા વિદ્યાર્થીઓને કે તમે કોલેજમાં શા માટે આવ્યા? સહજ ભાવે પૂછું છું, ખાસ સારા જવાબની આશા વિના પૂછું છું, પ્રશ્નના મર્મ હોઈ શકે એના નિર્દેશ વગર પૂછું છું. અને જવાબો, એમનું કહેવાનું એમ છે કે જવાબો પણ ખાસ સારા મળતા નથી. કોલેજમાં શા માટે આવીએ છીએ? તો કે ભણવા. સ્કૂલમાં પાસ થયા એટલે કોલેજમાં આવ્યા, મોકલે છે એટલે આવીએ છીએ. દુનિયામાં કંઈ પણ કરવા માટે ડિગ્રી તો જોઈશે અને ડિગ્રી માટે કોલેજમાં આવવું પડે ને, એવા જવાબો મળે છે. અને એ રીતે કંઈક પરિચય થાય છે અને નવા વિદ્યાર્થીઓ સાથે અધ્યાપકનો સંબંધ પણ શરૂ થાય છે. પણ ફાધર વાલેસ લખે છે કે એકવાર એક વિદ્યાર્થીએ મને એવો જવાબ આપ્યો જે મને બહુ ગમેલો, બહુ સારો જવાબ આપેલો. નવો કોર્સ હમણાં જ શરૂ થયો હતો, નવા વિદ્યાર્થીઓ આવતા હતા અને સાંજે છૂટીને બધા ઘરે જતા હતા. એમાંના એકને રોકીને મેં પૂછ્યું, ફાધર વાલેસે પૂછ્યું, સાધારણ પહેલાં વાત કરી અને પછી અમસ્તો જ પહેલો મારો જે પ્રશ્ન છે એ મેં પૂછ્યો કે તમે હવે કોલેજમાં આવ્યા છો તે શા માટે આવ્યા છો? એને તરત જ જવાબ ન આપ્યો છોકરાએ. થોડી વાર એમને એમ ઊભો રહ્યો અને જરા અંતર્મુખ થતો હોય એમ લાગ્યું. પછી એ બોલ્યો કે હું સાચી વાત કહું? એટલે ફાધર વાલેસ કહે છે, હા કહો ને. અને કોલેજના આંગણે ઊભો ઊભો એ યુવાન વિદ્યાર્થી પોતાના દિલની વાત કહેવા લાગ્યો.
એણે કહ્યું, બહુ બહુ સંવેદનશીલ આખી વાત છે. એણે વાત શરૂ કરી કે હું નાનો હતો, સાવ નાનો, ત્યારે મારા બા ગુજરી ગયા. મને યાદ નથી એટલો હું નાનો હતો, પણ પાછળથી ખબર પડી અને બધી વિગતો જાણી, તે ગયા એ કોઈ ભારે રોગને લીધે નહોતા ગયા. એમને ક્ષય રોગ જેવો સામાન્ય રોગ થયો હતો. ડૉક્ટર મળે તો એ જરૂર મટી જાય, પણ અમે ગામડામાં હતા ને ત્યાં કોઈ સારો ડૉક્ટર ન મળ્યો અને ખબર પડી ત્યારે બહુ મોડું થઈ ચૂક્યું હતું, એટલે એ ગયા. અને એમના ગયા પછી મારું જીવન તો હવે શૂન્ય જેવું થઈ ગયું છે. મારા જીવનમાં એક મોટું દુઃખ છે અને એને લીધે હું પણ મારી ઉંમર કરતાં કંઈક વધુ ગંભીર છું અને એકલો એકલો જ રહું છું. વાંચવામાં હું પૂરું ધ્યાન આપું છું. સ્કૂલમાં બહુ મહેનત કરીને સારું પરિણામ પણ લાવ્યો છું. હવે કોલેજમાં આવ્યો છું અને આ વર્ષે પણ મને બરાબર મહેનત કરવી છે, સારું પરિણામ લાવવું છે. પછી જો હવે અહીંથી એની પોતાની વાત આવે છે, એના બાના કિસ્સા સાથે જેનો સીધો સંબંધ છે. પછી હું પ્રી મેડિકલમાં જઈશ અને સારો ડૉક્ટર થઈશ અને પછી સારા ડૉક્ટરના અભાવ, મારા બા ગયા અભાવમાં, તો સારા ડૉક્ટરના અભાવે બીજા છોકરાઓના બા ન જાય એ જોવાનું કામ મારું છે. એ શાંત રહ્યો. ફાધર વાલેસ લખે છે, હું પણ શાંત રહ્યો. એક યુવાન વિદ્યાર્થીના હૃદયમાં કેવા પવિત્ર ભાવ હોઈ શકે એનો સાક્ષી બનીને હું ધન્યતા અનુભવી રહ્યો હતો. કંઈ કહેવાની જરૂર નથી, બોલવા જાવ તો ગળે ડૂમો ભરાશે એની ખાતરી પણ હતી. મૌનથી જ એની કદર થઈ શકે એમ હતું. એટલે અમે બે થોડીવાર સાથે મૌન રહ્યા. મેં મારો હાથ એના માથા પર મૂક્યો, સ્પર્શથી મુખ વહાલ કર્યું. પછી એને જવાબ દીધો બીજા છોકરાના ટોળાઓમાં એ ભળી ગયો. હવે વિદ્યાર્થી મારા વર્ગમાં બેઠો છે. હવે આ ફાધર વાલેસની પોતાની લાગણી, હું ભણાવતા ભણાવતા એની તરફ જોઉં છું, એના મનની વાત હું જાણું છું, એના જીવનનું રહસ્ય સમજું છું, એની પ્રેરણાથી મને જ પ્રેરણા મળે છે, એનો ઉત્સાહ મને પોતાને ઉત્સાહ ચડાવે છે અને એની માટે આદર થયો છે અને પ્રેમ પણ થયો છે. એની સાથે બીજું પરિણામ એ આવ્યું કે એ છોકરાના માટે મારા મનમાં હવે કોઈ ચિંતા નથી. હવે ખબર છે કે એના દિલમાં કેવું ધ્યેય છે, કેવું બળ છે અને ખાતરી છે કે એ તેને આગળ લઈ જશે, સફળ બનાવી દેશે. એના મનમાં દિશા છે, વેગ છે, નિર્ણય છે, જીવનને લઈને શું કરવું છે તે જાણે છે, એટલે એ કરશે જ. આ મુદ્દો છે સાહેબ.
કારણ કે મોટાભાગે છોકરાઓ સ્પષ્ટ નથી હોતા કોલેજમાં ગયા પછી. ફાધર વાલેસ લખે છે કે એમનું વલણ સમજાતું નથી, બધા કરે કરવાનું છે, મારે ક્યાં જવાનું છે, જઈને શું કરવાનું છે, એનો સ્પષ્ટ ખ્યાલ, મનસૂબો, નિર્ણય નથી હોતો. પણ આ જે છોકરામાં છે એ એનામાં હતો. એટલે એવા છોકરાઓ માટે મને ચિંતા રહે છે. તેઓ આજે સારું ભણે છે, સારી રીતે વર્તે છે ને જીવે છે, કોલેજમાં બધા કામ કરે છે એટલે તેઓ પણ કરે છે, વર્ગનું કામ ચાલે છે એની સાથે એમનું કામ પણ ચાલે છે. પણ આગળ ઉપર મુશ્કેલીઓ આવશે, વિઘ્નો આવશે, નિષ્ફળતાઓ આવશે, ત્યારે તેઓ શું કરશે, કરી શકશે એનો વિશ્વાસ નથી. એની મને આજે ચિંતા છે. પણ પેલા છોકરા માટે મને જરાય ચિંતા નથી. એને માટે પણ જીવનની મુશ્કેલીઓ આવવાની છે, વિરોધ આવશે, નિરાશા આવશે, પણ તે એનો સામનો કરી શકશે, કારણ કે એનામાં એ શક્તિ છે. એને ક્યાંક જવું છે એટલે વચ્ચે પડી જશે તોય ઊભો થઈને પાછો ચાલતો થશે, અને કંઈક કરવું છે એટલે વચ્ચેથી કામ બગડે તોય ફરી શરૂ એ કરી શકશે. રસ્તો છે એટલે જશે, ધ્યેય છે એટલે કરશે. સાહેબ, આજે આવા વિદ્યાર્થી અને આવા અધ્યાપકની જરૂર છે. આપણા પ્રાથમિક શિક્ષણથી માંડી ઉચ્ચ શિક્ષણ સુધી જો કંઈ ખૂટતું હોય તો આ ખૂટે છે. આભાર, ફરી મળીશું.